આવ્યા છે, જ્યારે મૌખિક ઇન્ટરવ્યુ લેવા જાય ત્યારે એને 10માંથી માત્ર 15-20 આપીને તેનું સિલેક્શન થતું નથી. આવી ઘણી બધી ક્ષતિઓ છે, તો અમે તમને તે ધ્યાનમાં દોરીએ છીએ અને સાથે મળી આ બાબતે આનું કંઈક નિરાકરણ થાય, બરાબર, તે બાબતે તમે લેખિત રજૂઆત કરો. બાકી અમે બરાડા પાડી પાડી થાકી જશું, અમારું કોઈ સાંભળવાનું નથી. પક્ષમાં તેનું જ સાંભળે જે પક્ષમાં હોય, વિરોધ પક્ષ હોય. અમે તો કોઈ રાજકીય પક્ષમાં પણ નથી, પણ શિક્ષણ અમે લીધું છે એટલે શિક્ષણની વેદના અમને ખબર છે, બરાબર? એટલે વધારે મત હોવાથી કઈ થતું નથી. ઓલા લોકોને બધાને આ બુદ્ધિ આપી તો આપણે પાણી આપી એવું તો કઈ નથી. એટલે આપણે સંગઠિત થઈને વ્યવસ્થિત દિશામાં સાથે મળી આ જેટલી પણ ક્ષતિઓ છે તે દૂર થાય તેવી આશા સાથે આભાર વિધિની વાત જે આવી, મેં કહ્યું કે આભાર વિધિ તો જેનો કાર્યક્રમ હોય તે આભાર વિધિ કરે તો બહુ સારું કહેવાય. પણ ખરેખર આજે કાર્યક્રમ, આજે જગ્યા, અમે એટલા બધા કાર્યક્રમો કરીએ છીએ પણ અમે ક્યાંય આવો માહોલ જોયો નથી. એટલે અહીંયા વડોદરા આવ્યા એટલે તમારો વખાણ કરવું એવું નથી. આ જે સત્ય છે તે તમારી સામે પીરસીએ છે. બાકી અમે બે ગાડી લઈને નીકળ્યા, એક ગાડી તો રિટર્ન થઈ ગઈ કે હવે અમે પૂગશું નહીં. હું કહું તમે પૂગો કે ના પૂગો, અમારું બાણ નીકળી ગયું છે, અમે તો પૂગવાના છીએ. એટલે અમે બારડોલી કાર્યક્રમ હતો એટલે ત્યાં પણ ગયા હતા. બસ વધારે વાત નહીં કરતા, સુંદર મજાનું આયોજન કર્યું છે અને અહીંયા જે પણ મહેમાનોને તમે આગતા સાગતા કરી અને જે બોલવાનો મોકો આપ્યો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.